જય માતાજી ભાઈઓ, આજે આપણે સ્વરાજની અંદર ટ્રેક્ટર તમારી માટે લાવ્યા છીએ. તો વીડિયો લાસ્ટ સુધી જોજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવા જ ટ્રેક્ટરો જોઈ શકશો. તો આજે તમને બતાવું સ્વરાજની અંદર સ્વરાજ આઠસો તેતાલીસ એક્સએમ. આપણી પાસે ન્યૂ મોડલ આવ્યું છે સ્વરાજનું. અને મોડલની વાત કરું, બે હજાર બાવીસના છઠ્ઠા મહિનાનું ટ્રેક્ટર છે. ખાલી એકસો ને ત્યાસી કલાક ચાલેલું છે. એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર મળશે. હું તમને ટ્રેક્ટર ચારેય બાજુથી બતાવી દઉં, ચલો. તો પહેલાં તો તમે જોઈ શકો છો ટ્રેક્ટરની એન્જિન કન્ડિશન. તમને ચાર સિલિન્ડર એન્જિન સાથે આ ટ્રેક્ટર મળી જશે. ચાર સિલિન્ડરનું આની અંદર એન્જિન આવે છે. તમને ચુમ્માલીસથી પિસ્તાલીસ હોર્સ પાવરની તાકાત આ તમને આપશે ખેતીની અંદર. બીજું વસ્તુ, આની અંદર પાવર સ્ટીરિંગ છે. તમે જોઈ શકો છો, પાવર સ્ટીરિંગ પંપ લાગેલો છે. ટ્રેક્ટર પાવર સ્ટીરિંગ, તમને ચલાવવામાં પણ ખૂબ જ આસાની રહેશે અને તમે સરળતાથી ટ્રેક્ટર ચલાવી શકશો. બીજી વસ્તુ ખેડૂત ભાઈ, આ બાજુ તમે જોઈ શકો છો એનું બમ્પર, એ પણ એકદમ બેસ્ટ બમ્પર છે. એનો લુક પણ એકદમ સ્વરાજનો કમ્પ્લીટ આપવામાં આવે છે. પછી આ બી આ બાજુથી પણ તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો. એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશનવાળું ટ્રેક્ટર છે આઠસો તેતાલીસ એક્સએમ. ટાયરની વાત કરું તો ટાયર તમે જોઈ શકો છો, આગલા સીએટ કંપનીના લાગેલા છે ટાયર અને પાછલા ટાયર ગુડિયર કંપનીના લાગેલા છે. તેરસો અઠ્યાવીસના ટાયર લાગેલા છે ગુડિયર કંપનીના. વ્હીલ પ્લેટ તમે જોઈ શકો છો, એકદમ ઓકે. પાછળથી તમને બતાવી દઉં ટ્રેક્ટર. તમે આની હાઇડ્રોલિક ક્ષમતા તમે અઢારસોથી બે હજાર સુધી કેજી વજન ઊંચી ઊંચું કરી શકશે ટ્રેક્ટર. અને પીટીઓની વાત કરું તો પાંચસો ચાલીસ આરપીએમ ઉપર પીટીઓ તમને તાકાત આપશે. એકદમ બેસ્ટ સિસ્ટમ સાથે તમને આ મળી જશે. પછી આગળ આગળથી બીજી તરફના ટાયરની વાત કરું, એ પણ ગુડિયર કંપનીના તેરસો અઠ્યાવીસના ટાયર લાગેલા છે, બરાબર. જેની અંદર તમને અહીંયા આગળ પીટીઓની વાત કરું તો પીટીઓની અંદર તમને પાંચસો ચાલીસ આરપીએમ ઉપર તમને પીટીઓનો ગેર અહીંયા આગળ આપવામાં આવશે. અહીંયા આગળ તમે ગેર જોઈ શકશો. પછી અહીંયા આગળ ક્લચની વાત કરતું તો આની અંદર ડબલ ક્લચ આવશે અને ઓઇલ બ્રેક આની અંદર આપવામાં આવી છે કંપનીએ. તો ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ છે, નવું ફ્રેશ ટ્રેક્ટર, બાવીસના છઠ્ઠા મહિનાનું, ખાલી એકસો ત્યાસી કલાક ચાલેલું ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર તમારી સામે મેં તમને ચારેય બાજુથી બતાવી દીધું. એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે, છત્રી લાગેલી છે, બધું જ કમ્પ્લીટ છે ટ્રેક્ટરમાં, તમારે કાંઈ જોવાનું નહીં. તો જે પણ ભાઈને ખરેખરમાં આ ટ્રેક્ટર લેવું છે સ્વરાજ આઠસો તેતાલીસ, તે ફટાફટ આવી જાઓ ધોળકા. અને આપણો નંબર તમે તમારા ડિસ્ક્રિપ્શનની અંદરથી લઈ શકો છો અને તમે આ ટ્રેક્ટર તમારા ત્યાં લઈ જઈ શકો છો. ફોટા લેવા માટે તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અને કિંમતને એવું જાણવા માટે તમે કોલ કરી શકો છો. આપણો મોબાઈલ નંબર તમને આપણી Facebook I D, YouTube I D, Instagram I D, ત્રણેયમાંથી કોઈ બી જગ્યાએથી તમને આપણો મોબાઈલ નંબર મળી જશે. તો ફટાફટ કોન્ટેક્ટ કરો અને આ ટ્રેક્ટર તમે બુક કરો. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.